ઓકે, તો આપણા જે મિત્ર છે, જેમણે આદિવાસી સમાજનું નામ રણજીતભાઈ અને ચેતનભાઈને હું આપને બે શબ્દ સંબોધવા માટે આહવાન કરું છું કે આપ પણ આદિવાસી સમાજને જે રીતે ગૌરવ આપે અપાવ્યું છે, તે રીતે આપ દરેક યુવાઓ કઈ રીતે આપે તેનું થોડું માર્ગદર્શન આપ આપો.
જય આદિવાસી! સૌ આજુબાજુ ગામથી પધારેલ ભાઈઓ, બહેનો, વડીલો, મારી માતાઓ ને સૌપ્રથમ તો પહેલા હાર્દિક સ્વાગત કરું છું દિલથી. અહીં આપણે સૌ ભેગા મળ્યા છે 150મી બિરસા મુંડાની જયંતિ પર સૌ ભેગા મળીને આપણે એક ઉજવણી કરી છે, એનો આપણે ખૂબ આનંદ છે. હું સૌપ્રથમ તમે લોકો પરિચય આપી દઉં. મારું નામ છે ચેતનભાઈ સુમનભાઈ ભગરિયા. મારું રહેવાનું છે કેલિયા ડેમ, તાલુકો વાંસદા અને જિલ્લો નવસારી. હાલ મને અહીંયા સ્ટેજ પર બોલાવી, ડીજે પર ચડાવીને જે આમંત્રણ સરે આપ્યું છે, એ બદલ હું મારો બે પરિચય આપી દઉં. હું અત્યારે અહીં ઉપસ્થિત છું એક ગોલ્ડ મેડાલિસ્ટ તરીકે. આપણા આદિવાસીમાંથી કોઈ ભારત દેશને મેડલ અપાવતો હોય અને ગર્વ અનુભવ ન થાય એવું તો ન બને. મને જે અહીંયા સન્માન મળ્યું છે એ બદલ સૌ ભાઈઓ, બહેનો અને મારી માતા વડીલોનો ખૂબ ખૂબ આભાર. હું ભારત દેશનું એથ્લેટિક્સમાં પ્રતિનિધિત્વ કરી સિંગાપોર ખાતે જઈ ત્રણ ઇવેન્ટમાં પાર્ટિસિપેટ આપી હતી. 200 મીટરમાં ત્રીજો નંબર, 400 મીટરમાં બીજો નંબર અને 800 મીટરમાં પહેલો નંબર. એમ ત્રણ મેડલ મેળવી ભારત દેશને અર્પણ કર્યા છે. આદિવાસી હોવાના નાતે મને પણ ગર્વ છે કે હું એક આદિવાસી ખેડૂતનો છોકરો છું. આપણો વાંસદા તાલુકો ટ્રાઇબલ એરિયો અને આદિવાસીનો પટ્ટો પૂરો છે. હું નવયુવાન મિત્રો માટે હું જ જઈ શકું એવું નથી. અત્યારે મારી ઉંમર 38 વર્ષની છે. 38 વર્ષે કોઈ ભારત દેશને મેડલ અપાવી શકતો હોય તો તમે તો એના કરતા બી.
પ્રોત્સાહન માટે કોઈને બી જરૂર પડે તો ચોક્કસપણે મારો સંપર્ક કરજો. બહુ બધી ઇવેન્ટ આવતી છે, હું ચોક્કસ તમને માહિતીરૂપ બનીશ. મારો સાથી મિત્ર અહીંયા છે રણજીતભાઈ, એ બી મારી સાથે સિંગાપુર ખાતે આવેલો. અમે ખૂબ ઉત્સાહથી ગયા અને ખૂબ ઉત્સાહથી આવીને મેડલ અપાવ્યા બંને જણાએ. રણજીતભાઈ નું બી 200 મીટરમાં અને 110 મીટર હડલ્સ જે 10-10 મીટર પર કૂદતું જવાનું છે, એમની અંદર બી એમનો સિલ્વર મેડલ આવેલો. સદનસીબે 100 મીટરની દોડમાં એમનો ગોલ્ડ મેડલ જ હતો, પણ અમને શેડ્યુલ જે આપવામાં આવ્યું હતું એમાં ચેન્જ થઈ ગયું હતું અને અમે અડધો કલાક લેટ પડેલા. એમની ખાતર એક પાર્ટિસિપેટ 100 મીટરની ન કરી શકો, એમની છૂટી ગઈ. ત્યારબાદ અમે આપણા ઇન્ડિયા વતી એક રિલે દોડ આવે છે 1 બાય 100 મીટર. 1 બાય 100 મીટર સુધી અમે ફર્સ્ટ પર હતા. છેલ્લે 100 મીટરનું જે ચેક કરવાનું હતું એમાં અમારો ચોથો પ્લેયર પડી ગયો અને ઇન્ડિયાનું મેડલ જતું રહ્યું. તો બી અમે એક આદિવાસી હોવાના નાતે અહીં આપણા ગામડામાંથી ઉભરી અને એક તારલા તરીકે અમે ઉભરીએ છીએ. તે બદલ અહીંયા મને બોલાવ્યો અને સન્માન કર્યું તે બદલ સમસ્ત કુકડા સમાજ અને સમસ્ત આદિવાસીનો ખૂબ ખૂબ આભાર.
અમે આપણા એમએલએ શ્રી દ્વારા એમનું હાર પહેરાવીને સન્માન કરવા માંગીએ છીએ. તો અનંતભાઈ આપણા બે મિત્રને હાર પહેરાવશે. દરેક વ્યક્તિ પાસે આશા રાખે છે કે જે આપણે કરી બતાવ્યું એ આપણે કરી બતાવો. તો થોડી વાર મિત્રો હજુ રાહ જોવી પડશે નાચવા માટે, કેમ કે આપણને અનંતભાઈ પણ સંભવ છે અને એના પહેલા આપણી સાથે બારૂદભાઈ અહીં છે કે જે ડેમ સમિતિ પાર પુણે નર્મદા ડેમ જે આવી રહ્યા છે મહાવિનાશકારી પ્રકૃતિ માટે, જેના અધ્યક્ષ છે, તો આપણે એમને સાંભળીશું અને 14 તારીખે આપણે સૌ મિત્રોએ સાથે મળીને એમને સહકાર આપવા ધરમપુર ખાતે જવાનું છે. આ જ રીતે સાંભળીએ.
જય આદિવાસી! જય આદિવાસી! જય આદિવાસી! જય ભારત!
लड़ेंगे! लड़ेंगे! फिर से लड़ेंगे! फिर से लड़ेंगे! फिर से जीतेंगे! फिर से लड़ेंगे! નમસ્કાર મિત્રો. આદિવાસી દિવસ નિમિત્તે હું સૌને દિલથી અભિનંદન કરું છું કે આપણે સમાજ, આપણા સમાજને આપણે બધા અવાજ કરો. બિરસા મુંડાના માર્ગે આપણે ચાલવાની પહેલ નક્કી કરી છે અને એના પહેલ પર આપણે બધા ચાલતા છે. પણ મિત્રો, તે પ્રકારે આ સરકાર જે છે તે આપણને ગમે તે માર્ગે દોરે છે અને ગમે તે પર આપણને દોરવાનું પાલન કરે છે. તો મિત્રો, આ વખતે હું એટલું જ તમને કહું છું કે દરેક પ્રકારે પ્રકારે આમ તેમ કરીને આદિવાસીને ઉછાળવાનું, છંછેડવાનું કરે છે, એનાથી દૂર રહેજો, એનાથી ચેતજો. અને અમારી એ 14 તારીખની રેલી છે, એ રેલીમાં આપણે તમે આવશો બધા? આપણે બધા આદિવાસી છીએ. આવશો ને? અને અમારી ત્યાં સ્થાપિત થવાની છે, કાલે તમારો વારો છે. કારણ કે નાલાયક ને નફ્ફટ સરકારનો એક જ નિયમ છે કે દરેક 20-30 કિલોમીટર પર દરેક પ્રોજેક્ટ એટલે તમારે બધાએ આવવાનું છે. આવશો ને? બસ, જય આદિવાસી, જય બિરસા મુંડા, જય જોહાર.